હિન્દુઓ વિરુદ્ધ નફરત ફેલાવતો મૌલાના અઝહરી, કોમી એકતામાં ફાંસ ભોંકવાનું કામ કરતો મૌલાના અઝહરી, જૂનાગઢમાં ઝેર ઓકવું મૌલાનાને ભારે પડ્યું. જૂનાગઢ પોલીસ જે વ્યક્તિને લઈને જઈ રહી છે તે જ છે હિન્દુ વિરોધી નફરતની આગ ફેલાવવાના વારંવાર પ્રયાસો કરતો કુખ્યાત મૌલાના મુફ્તી સલમાન અઝહરી, જેને ગત મોડી રાત્રે ગુજરાત એટીએસે મુંબઈમાં તેના નિવાસસ્થાનેથી ઝડપી પાડ્યો છે અને ગુજરાત લઈ આવીને જૂનાગઢ પોલીસના હવાલે કર્યો છે. કારણ કે જૂનાગઢમાં મૌલાના અઝહરીએ ભડકાઉ ભાષણ આપ્યું હતું, જે બાદ તેનો વિડીયો વાયરલ થતા ફરિયાદ નોંધાઈ હતી અને આ કેસમાં હવે કોમી એકતામાં ફાંસ ભોંકવાના કામ કરતા મૌલાનાને ઝડપીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે જરા મૌલાનાનું તે ઉશ્કેરણીજનક અને હિન્દુ વિરોધી ભાષણ પણ સાંભળો.
है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह।
આ ઉશ્કેરણીજનક ભાષણ મૌલાના મુફ્તીએ 31મી જાન્યુઆરીએ જૂનાગઢની નરસિંહ વિદ્યાલય ખાતેના વ્યસન મુક્તિના કાર્યક્રમ દરમિયાન આપ્યું હતું. તેને પોતાના ભાષણથી લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેના આ ભાષણનો વિડીયો વાયરલ થતાં જ જૂનાગઢ પોલીસ હરકતમાં આવી હતી. જે પછી ગુજરાત એટીએસ અને જૂનાગઢ પોલીસ મુંબઈ પહોંચી હતી, જ્યાં મહારાષ્ટ્ર એટીએસની મદદથી સલમાન અઝહરીને ઘાટકોપર ખાતેના તેના નિવાસસ્થાનેથી ઝડપી લીધો હતો. જે બાદ ઘાટકોપર પોલીસ સ્ટેશન લઈ જવાયો તો ત્યાં મૌલાના સમર્થકોએ ઘાટકોપર પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. ત્યારે પણ મૌલાના પોલીસ સ્ટેશનમાંથી સમર્થકો સાથે વાત કરતો જોવા મળ્યો હતો.
और ये सब माहौल को जिस तरह से किया गया है, इसके लिए लॉ एंड ऑर्डर का मसला पैदा हो सकता है और जो होगा अच्छा ही होगा, इंशाअल्लाह अच्छा ही होगा। अगर मेरे हक में गिरफ्तारी है तो मैं उसके लिए भी तैयार हूं।
જો કે મહારાષ્ટ્ર એટીએસ અને સ્થાનિક પોલીસનો સપોર્ટ મળતા કોઈ પણ પ્રકારના ઘર્ષણ વગર ગુજરાત એટીએસને મૌલાનાને ઝડપી ગુજરાત લાવવામાં સફળતા મળી હતી. પહેલા અમદાવાદ ખાતે મૌલાનાને લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ જૂનાગઢ પોલીસને સોંપવામાં આવ્યો છે, જ્યાં ભડકાઉ ભાષણ મુદ્દે એલસીબી મૌલાનાની પૂછપરછ કરશે.
હાલના તપાસ છે એ એલસીબી પીઆઈ જે જે પટેલ કરી રહ્યા છે. આપના માધ્યમથી લોકોને પણ એક અપીલ છે કે આ જે ઘટના બની છે એના માટે કાયદામાં જે જે જોગવાઈઓ છે એ રીતે કાયદાકીય કાર્યવાહી અચૂક કરવામાં આવશે. કોઈપણ લોકો આવી આ સોશિયલ મીડિયાના વિડીયોના આધારે અથવા એના સંદર્ભમાં કોઈપણ પ્રકારે આવી કોમેન્ટ કે લોકોને ઉશ્કેરાટ થાય અને વાતાવરણ છે એ ડહોળાય એવા પ્રકારની કોઈ પણ લોકો આવું કરવાની કોશિશ કરશે તો અચૂકપણે એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
મૌલાના ખુદને સમાજ સુધારક અને સમાજસેવી ગણાવે છે, પરંતુ જે રીતે હિન્દુ વિરોધી ભાષણો આપે છે તેને જોતા તો તે માત્ર સમાજને ભડકાવવાનું અને હિન્દુઓ વિરોધી ઝેર ફેલાવવાનું કામ કરે છે. હાલ તો આ હિન્દુ વિરોધી મૌલાનાની જૂનાગઢ પોલીસ પૂછપરછ કરી રહી છે. જો કે આવા સમાજ વિરોધી મૌલાનાઓને આજે મૌન કરાવવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આવા તત્વો સમાજને સારા માર્ગે નહીં પરંતુ હંમેશા ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. જૂનાગઢથી સંવાદદાતા બિપિન પંડ્યા સાથે અમદાવાદથી Anita Patni, bureau report, VTV news.